બધા સાધુના તમને અમે પ્રયત્ન કરીશું બધા સાધુના દર્શન કરવા, પણ અત્યારે બહુ તકલીફ બહુ છે, પણ બાપુ સીપિયા લઈને વાહ થાય છે એટલે આપણે
ખબર છે કે ગરમ મિજાજના હોય તો ઠેકાણે હોય તો વાંધો નહીં, નકર સીપિયા વાળી થાય. હમણાં વિદેશી મહેમાનોને બે ત્રણ ઝપટે બોલાવી લીધી તો ભાઈ ખૂબ સારું.
અંદર જગ્યા નથી, એટલી મોટી સંખ્યામાં માણસો ઉમટી પડ્યું છે. તો ભાઈ બહુ
ભાઈ, હું તમને આ વિડીયોની અંદર અનોખા સાધુના હું તમને જે દર્શન કરાવવાનો છે, દિગંબર સાધુ. તમે જોઈ શકો છો અત્યારે પણ વિદેશી લોકો પણ મહાશિવરાત્રી કરવા આવી ગયા છે, તમે જોઈ શકો છો. જય ગિરનારી, હર મહાદેવ. એમ કહેવાય કે આ વિડીયોની અંદર હું તમને આજે દિગંબર સાધુના પણ દર્શન કરાવી. માત્ર હવે શિવરાત્રીને હવે આજે છેલ્લો દિવસ જ બાકી છે, તો જોડાયેલા રહીજો વિડીયોમાં. અને હું તમને અહીંના જે બધા સાધુ સંતોના જે જે અખેડા આવેલા છે, એમના જે ચેતન જૂના છે, એમના હું પણ દર્શન કરાવીશ. તો આમાં પણ ભાઈ તમને ભાઈ દર્શન થઈ શકે છે, કેમ કે અલગ આમાં તો ભાઈ તમને ક્યાંક અસલ સાધુ તમને જોવા મળી જાય. તો જોડાયેલા રહેજો વિડીયોને, વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ ઉપર પહેલા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
ખાસ તો મિત્રો આજ છે શિવરાત્રીનો પર્વ છે અને અત્યારે ભીડ જુઓ ને રાજુભાઈ, તો આમ લાખોની સંખ્યામાં જે ભાવિ ભક્તો છે, શિવ ભક્તો છે, અત્યારે ઉમટી રહ્યા છે. અને મિત્રો, રાજુભાઈની ચેનલ છે ને લાઈક અને સબસ્ક્રાઇબ કરો, પોતાની કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું તો ભૂલતા જ નહીં.
જય ગિરનારી.
આ તો વિડીયો.
તો ભાઈ સંજય ગુજુભાઈ હમણાં મહાકુંભમાં જે ગયા હતા મેળો કરવા, તો અહીંયા અત્યારે ભાઈ ફરી વખત પાછા આવી ગયા છે મહાશિવરાત્રીમાં, તો શું કહેશો સંજયભાઈ પાછું ફરી વખત?
આ તો ભાઈ આપણા ગુજરાતનું મિની કુંભ કહેવાય અને અહીંયા જે જનમેદની અને શ્રદ્ધાળુ ઉમટ્યા છે અને અહીંયાથી અહીંયા દળાય ભાઈ, પગ મૂકવાની જગ્યા નથી. આ એક શ્રદ્ધા અને આસ્થાનો વિષય છે અને કહેવાય છે કે ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ એટલે આપણો ભવનાથનો મિની કુંભ. તો હર હર મહાદેવ લખી દેજો અને બસ વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. હર હર મહાદેવ.
હર. જોઈ શકો છો અત્યારે પણ જે વિદેશી લોકો પણ જો મહાશિવરાત્રીમાં આવી રહ્યા છે, તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો અત્યારે પણ વિદેશી લોકો પણ મહાશિવરાત્રી કરવા આવી ગયા છે, તમે જોઈ શકો છો. લોકો પણ અહીં જો મહાશિવરાત્રીની અંદર જે બ્લોગ બનાવી રહ્યા છે. મિત્રો, વિદેશી લોકો અત્યારે જો જો મહાશિવરાત્રીની અંદર junagadhની અંદર મહાશિવરાત્રી કરવા આવી ગયા છે. એમ કહેવાય કે મહાકુંભમાં આ લોકો બધા મેળો કરવા ગયા હતા, પણ હવે સાથે સાથે અત્યારે મહાશિવરાત્રીમાં આવી ગયા છે. મિત્રો, શિવરાત્રીનો માત્ર આજે છેલ્લો દિવસ છે, તો જોડાઈ લેજો વિડીયો. કોઈ પણ મહાશિવરાત્રી કરવા આવી રહ્યા છે. જો એક સાથે સો થી સાત જણા લોકો બધા અહીંયા મહાશિવરાત્રી કરવા આવી ગયા છે અને આજે મહાશિવરાત્રી આવી રહી છે. તો જો આવી રીતનું કંઈક ભાઈ માથે ટોપીયું પહેરીને ચશ્મા તેમજ એ પણ સાથે સાથે બ્લોગ બનાવે છે, પણ કેમેરા લઈને પહોંચી ગયા છે અહીં મહાશિવરાત્રીમાં junagadh.
પણ વિદેશી લોકો પણ દિગંબર સાધુના અત્યારે જે દર્શન કરવા પહોંચી ગયા છે, પણ શૂટ કરી રહ્યા છે દિગંબર સાધુના. આ લોકો પણ એમનો સાથે જે માણસ છે એ લોકો દિગંબર સાધુને પણ દક્ષિણા પણ આપે છે. જોવો તમે, પણ શૂટ કરે છે, જોવો તમે. એ લોકો તે પણ જો આશીર્વાદ લે છે વિદેશી લોકો તે. જો પણ અહીંયા પણ દિગંબર સાધુ જો તપમાં બેઠા છે, પણ શેતન ધૂણા ચાલુ છે દિગંબર સાધુના. તો આવી રીતનું કાંઈક છે ભાઈ. એ લોકો પણ અહીંયા જે દિગંબર સાધુના પણ દર્શન કરી રહ્યા છે, તેમજ જે શૂટિંગ શૂટ કરી રહ્યા છે, તેમજ જે ફોટા પાડી રહ્યા છે. એક સાથે છ થી સાત જણા જે આવી રહ્યા છે. રીતનું કાંઈક એ લોકો આશીર્વાદ લે છે અને આવી રીતનું કાંઈક શૂટ કરે છે, જો ફોટા પાડે છે આવી રીતના. તો અહીંયા કાંઈક આશીર્વાદ કરવા આ જો તો વિદેશી લોકોને આ ભાઈ કહે છે કે ભાઈ તમે તિલક કરો. mahashivratri છે એટલે પણ લગભગ આમ જો અત્યારે પણ કેટલા લોકોની પણ ભીડ થઈ રહી છે. એમ કહેવાય કે પણ પગ મેકવાની ક્યાંય જગ્યા નથી, પણ લાખોની સંખ્યામાં જે મહાશિવરાત્રીમાં અત્યારે પબ્લિક ઉઠી પડ્યું છે તે પણ એમ નહીં, અહીંના ગુજરાતી નહીં પણ વિદેશ વિદેશવાળા લોકો પણ mahashivratri કરવા અત્યારે પહોંચી ગયા છે. મહાકુંભમાં જેટલું પબ્લિક હતું ને અત્યારે મહાશિવરાત્રીમાં અત્યારે પબ્લિક આવી ગયું છે. એમ કહેવાય કે પણ બે લોકો પણ ઘેરે નહીં ગયા, પણ અત્યારે mahashivratri કરવા પણ અહીં છે ભવનાથ જે junagadh રહ્યું છે mahashivratri કરવા. ભવનાથ મહાદેવના દર્શન કરાવ્યા અને હવે આપણે જઈએ છીએ. એમ કહેવાય કે અહીં દિગંબર સાધુ તેમજ એક સાધુ તો પણ યરુ લઈને આવ્યા છે અને એક સાધુ પણ પણ વાંદરી છે, એમના હું તમને દર્શન કરાવ્યો તો જોડે લઈ જાઓ વિડીયોમાં. સાધુ આશીર્વાદ મહાશિવરાત્રી બાપુ પણ આશીર્વાદ લઈ રહ્યા. દાદા ક્યાંથી આવો છો? અમદાવાદ. અમદાવાદથી. કેટલા સમયથી આવો છો શિવરાત્રી કરવા? પહેલી વખત પહેલી વખત જ આવ્યો. માહોલ બહુ ફર્સ્ટ ક્લાસ.
તો મિત્રો તમે જોઈ આ દાદા છે.
હા, પણ હવે દર વખતે એમ થાય કે આવું થાય છે કે નહીં?
દર વખત આવવાનું મન થાય એવો માહોલ છે, ફર્સ્ટ ક્લાસ.
એમ થાય ને કે બચપણની યાદ યાદગારી આવી જાય એવું થાય ને?
આનંદ આનંદ આવી ગયો.
આનંદ. જય ગિરનારી, હર હર મહાદેવ. દિગંબર સાધુ જોવો તમે અહીં બેઠા છે અને બધા ભાઈ ભક્તોને બધાને આશીર્વાદ દઈ રહ્યા છે. અત્યારે આ આ જગ્યાએ આપણે જે જઈ રહ્યા છીએ અત્યારે ટોટલ જે દિગંબર સાધુના અખાડા આવી રહ્યા છે. આ આ તરફ બધાના અખાડા આવી રહ્યા છે અને હું તમને ઠેઠ લગી હું તમને દર્શન કરાવીશ. આવી રીતના છે અને એક સાધુ પાસે આપણે જઈએ, એમની પાસે પણ યેરું છે અને એક સાધુ પાસે વાંદરી લઈને આવ્યા છે. જય ગિરનારી. અહીં પણ તમને અલગ અલગ સાધુના પણ દર્શન થઈ શકે છે.
અમે બાપુ જુઓ તમે, સરસ મજાની સલમ મારી રહ્યા
ઓલા પણ બાપુ જો સરસ મજાની જે સલામ મારી રહ્યા છે.
અનેરો આનંદ છે.
બાપુને પણ ખૂબ સલામ.
સાધુ માતાજીના
સાધુ માતાજીના પણ અહીંયા
સાધુભાઈ શિવરાત્રીના દર્શન આપે છે અને ભાઈ આગળ એક
એક સાધુ જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. એક સાથે પણ આઠ થી દસ માતાજીને પણ હું દર્શન કરાવું.
माता जी का वीडियो चल रहा है, वो देखना कितनी चक्राई है।
ઠીક છે, ઠીક છે.
छह લાખ એકાવન હજાર.
હા, જય ગિરનારી. તમને દિગંબર સાધુના દર્શન થઈ શકે છે. તમને જે ગુજરાતની જે જટા આખી જે બનાવવામાં આવી છે, બધા સાધુના તમને અમે પ્રયત્ન કરીશું બધા સાધુના દર્શન કરવા, પણ અત્યારે બહુ તકલીફ બહુ છે, પણ બાપુ સીપિયા લઈને વાહ થાય છે, એટલે આપણે પ્રયત્ન તો કરીશું તમને સાધુના દર્શન કરવાના. હું કહેશો કૌશિકભાઈ?
બસ જો સાધુ સંતોના, દિગંબર સાધુ સંતોના તમને દર્શન થાય છે તો કમેન્ટની અંદર હર હર મહાદેવ લખી નાખજો ને ચેનલ સાથે જોડાયેલા રહેજો, આગળ આગળ મજા આવી.
વીડિયો લીધો છે, કિન્નર અખેડા અહીંયા આવેલો છે. તો હવે અત્યારે આપણી સાથે સંજય ગુજુ જોડાઈ ગયા છે. સંજયભાઈ, શું કહેશો mahashivratri વિશે?
મહાશિવરાત્રીનો ભવ્ય અને દિવ્ય માહોલ છે મિત્રો, અને ખરેખર આપણે ભાગ્યશાળી છીએ કે મહાશિવરાત્રીના પાવન પર્વ ઉપર ભગવાન શ્રી મહાદેવના શરણોમાં પહોંચી ગયા છીએ. ખાસ મિત્રો, આ શિવરાત્રીમાં એટલું બધું ટ્રાફિક છે કે મહાકુંભ જે છે ને એને આજ મિની કુંભ તમે કહી શકો છો. અને અહીંયા ખાસ સાધુ સંતોની જે રાવટીઓ છે અને એમના જે ધૂણા છે એ અમે જે વિડીયોમાં કવર કરી રહ્યા છીએ એ ખરેખર એક સાહસનું કામ છે. અહીંયા તમને સાધુ સંતોના મિજાજ ખબર છે કે ગરમ મિજાજના હોય તો ઠેકાણે હોય તો વાંધો નહીં, નકર સીપિયા વાળી થાય. હમણાં વિદેશી મહેમાનોને બે ત્રણ ઝપટે બોલાવી લીધી. તો ભાઈ ખૂબ સાહસનું કામ છે. વિડીયોમાં મહેનત છે તો ગમે એટલે લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. બાકી મહાદેવનું નામ લખવાનું કોમેન્ટમાં ના ભૂલતા. હર હર મહાદેવ.
હર હર મહાદેવ. આજે ભાઈ પબ્લિક ની પણ આટલી અવર જવર થઈ ગઈ છે ને રાકેશ ગુજરી આપણી સાથે જોડાઈ ગયા. શું કહેશો રાકેશભાઈ?
અરે પણ ભાવિ ભક્તો એટલા આવેલા છે ને મહાશિવરાત્રી, મને અમને તેમ થયું કે અમે મહાકુંભમાં છીએ ભાઈ, એટલું પબ્લિક અને વિદેશી લોકો પણ આવેલા છે
હા, અને ભાઈ રાકેશભાઈ તે મહાકુંભમાં જઈ આવે છે અમને. હા, અને પાછા અત્યારે ભાઈ એને એવો મોકો મળ્યો આશીર્વાદ નો, તો પાછા શિવરાત્રીમાં આવતી શિવરાત કરવા આવી ગયા.
મહાશિવરાત્રીમાં. હા, ભાગશાળી માણસ છો ભાઈ કે મહાકુંભમાં એકસો ને ચુમ્માલીસ વર્ષે મારો વારો આવી ગયો અને સ્નાન કર્યો, હું ખૂબ જ આનંદ થયો અને પાછો એમ કહેવાય મહાદેવનો આદેશ થયો અને ભવનાથ તળેટીમાં એમ કહેવાય સાધુ સંતોના દર્શન થયા.
હા, ભાગશાળી માણસ છે ભાઈ. હા હા હા.
ખૂબ ખૂબ આભાર.
જો આ બાપુનો કઈ રીતનો છે, બાપુ કઈ રીતે ચા પીવે છે જોવો તમે. આજે રાત્રે ભાઈ રવેડીની તૈયારી થઈ રહી છે અને ખૂબ જ માણસોને હવે જવું ચાલુ થઈ ગયું છે. પણ કે વિદેશી લોકો પણ અહીંયા જે mahashivratri કરવા આવી છે, સાધુ સંતોના દર્શન કરવા આવી ગયા છે. અને આ જે જોઈ રહ્યા છો, તમે જે જોઈ રહ્યા છો, આવી રીતે કઈ દૂરબીન છે અને તમને ભવનાથ મહાદેવના ઠેઠ અંદર માત્ર ડુંગરના જે દર્શન કરાવવાના. આ શું છે ભાઈ? આ જય ગિરનારી. જે જોઈ રહ્યા છો સામેની તરફ એ દિગંબર સાધુના અખાડા આવેલા છે. સામેની તરફ જે જોઈ રહ્યા છે ભવનાથ મહાદેવ છે. એમની પાછળ જે બધી બાજુ બંને બાજુ જે દિગંબર સાધુના અખાડા પણ રાખવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો અત્યારે જે પબ્લિકની અત્યારે લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો અત્યારે જે મહાશિવરાત્રી કરવા પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, જે આજે મહાશિવરાત્રી ચાલી રહી છે, આજે જે તો આજે છેલ્લો દિવસ છે.
ઉમટી પડ્યું છે, લોકો ઉમટી પડ્યા છે કે વાત જવા દો, પગ મૂકવાની જગ્યા નથી. અને આજે બપોર પછી તો કોઈની એન્ટ્રી નહીં થવા દે, ગેટ જ બંધ કરી દે, કેમ કે પગ મૂકવાની ભવનાથની અંદર જગ્યા નથી. એટલી મોટી સંખ્યામાં માણસો ઉમટી પડ્યું છે. તો ભાઈ, બહુ સરસ મજાનો પર્વ છે. ઘરે બેઠા તમને દર્શન કરાવીએ છીએ વ્લોગના માધ્યમથી. તો ખાસ તમારી એક ફરજ બને કે ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને કમેન્ટની અંદર હર હર મહાદેવ લખી નાખજો, આવા નવા ઘરે બેઠા તમે વ્લોગ નિહાળવા માટે.
તો આ વિડીયોની અંદર આપણે તમને દિગંબર સાધુના દર્શન કરાવ્યા. તો આ વીડિયો કેવો લાગ્યો? વીડિયો સારો લાગ્યો તમારા મિત્ર મંડળને આ વીડિયો શેર કરી દેજો. શું કહેશો?
ભાઈ, અવશ્ય વીડિયો બહુ મહેનતથી બનાવ્યો છે અને ખાસ અમુક યુટ્યુબની પોલિસીના હિસાબે બધા તમને દિગંબર સાધુના છે અને દર્શન ન કરાવી શક્યા. જે તમે વિડીયોમાં જોયું એના કરતા દસ ગણા દિગંબર સાધુ સંતો અહીંયા તમને જોવા મળતા હોય છે. તો ખાસ આ વિડીયોના માધ્યમથી તમને બને એટલું અમે શેર કર્યું છે. વીડિયો ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો અને કમેન્ટમાં અંદર અંદર હર હર મહાદેવ લખી નાખજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રો સાથે ઘરે બેઠા એમને પણ દર્શન કરાવવાનો વીડિયો શેર કરી દો. હર હર મહાદેવ.